માંથી કયા સંયોજન માટે જેલ્ડાહલની પદ્ધતિ દ્વારા નાઇટ્રોજનનું માપન કરી શકાય છે? કી પોઈન્ટમાં દર્શાવેલું છે કે નાઇટ્રો વિષમચક્રીય નાઇટ્રોજન હોય કે સંયુગ્મી નાઇટ્રોજન હોય તો એના માટે જેલ્ડાહલ પદ્ધતિ યોગ્ય નથી. પહેલું વિકલ્પ જોઈએ તો એની અંદર નાઇટ્રોજન નાઇટ્રોજન બોન્ડ આવેલો છે, જેને સંયુગ્મી નાઇટ્રોજન કહેવામાં આવે છે. સંયુગ્મી નાઇટ્રોજન એટલે નાઇટ્રોજન સાથે બીજો નાઇટ્રોજન જોડાયેલો હોય એવો બંધ, તો એ પણ જેલ્ડાહલ પદ્ધતિ માટે યોગ્ય નથી. બીજું છે C H two N H two amine group આવેલું છે, જે જેલ્ડાહલ પદ્ધતિ દ્વારા એનું માપન કરી શકાય છે. ત્રીજું છે એ વિષમચક્રીય છે. કાર્બનિક આખી જે શૃંખલા છે, સાયક્લિક કાર્બનની શૃંખલા, એની અંદર એક કાર્બનને બદલે નાઇટ્રોજન આવેલો, એટલે કે વિષમ પરમાણુ આવેલો હોય તો એના માટે પણ જેલ્ડાહલ પદ્ધતિ યોગ્ય નથી. અને ચોથું છે નાઇટ્રો, નાઇટ્રો સંયોજન માટે પણ જેલ્ડાહલ પદ્ધતિ યોગ્ય નથી.